અત્યાર સુધીમાં આપણે અનેક લોકોને રેલી દ્વારા કે સોશિયલ મીડિયા દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવતા જોયા છે, પરંતુ રસ્તા પર કે સર્કલ પર ઊભા રહીને સારો સંદેશો આપતા બહુ ઓછા લોકોને જોયા હશે. ત્યારે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતા સોનીબેન ભટ્ટ મુખ્ય માર્ગો પર ઊભા રહી સમાજને મૂંઝવતા મુદ્દાઓને આવરી લઈ વિવિધ પોસ્ટરો બનાવી લોક જાગૃતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે.
નમસ્તે, હું સોની જેસવાની ભટ્ટ, મિસિસ ઇન્ડિયા, મિસિસ Gujarat અને મિસિસ અમદાવાદ. અ, અમદાવાદથી જ છું પ્રોપર. એકચ્યુઅલી બે હજાર સત્તરમાં મિસિસ ઇન્ડિયા બની અને એ પછી મને વિચાર આવ્યો કે મારે બહુ જ સારા કામ કરવા છે અને સારા સારા કામ કરતા આજે અહીંયા માતા પિતાની સેવા કરવી. માતા પિતા કાલે અમે બાળક હતા, આજે મા બાપ આપણા બાળક છે. એ રીતે વૃદ્ધાશ્રમ ઓછા થાય અને લોકો અવેર થાય કે આપણે આપણા મા બાપને સાચવવા જોઈએ, એટલે મેં સારા સારા બેનર બનાવવાનું કામ કર્યું. બીજું, જાતીય શોષણ થાય. આજે પણ બધી જ વાતો જ છે પોકળ કે સ્ત્રી પુરુષ એક સમાન, પણ હજી બી ક્યાંક ને ક્યાંક અસમાનતાથી અમે લોકો પીડાઈએ છીએ. એટલે છોકરીઓને એક સારો મેસેજ મળે અને સમાજ જાગૃત થાય અને ખરેખર એ લોકોને સારું સ્થાન મળે એ માટે પણ મેં ઘણા બેનર બનાવ્યા છે. અને બીજું કે હમણાં રેપ કેસ બહુ થાય છે, એના માટે બી અવેરનેસ ફેલાઈ છે. તેવા જુદા જુદા સારા સારા ટોપિક્સ પર હું કામ કરી રહી છું. હું અમદાવાદના લગભગ દરેક એરિયામાં બેનર લઈને ઊભી રહું છું કે લોકો અવેર થાય. સિટી એરિયામાં જેમ કે લાલ દરવાજા છે, ત્રણ દરવાજા છે, રતનપોળ છે, ત્યાં મને ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે. મારો ત્યાં જવાનો મેઇન આશય એ જ હતો કે હિન્દુ મુસ્લિમ વચ્ચે જે અસમાનતા છે, ખરેખર તો હું જોઉં છું કે એ લોકોને ક્યાંય કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, બધા હળીમળીને જ રહે છે, પણ છતાંય હજી બી એ ક્યાંક ને ક્યાંક જોવા મળતો ભેદભાવ મારે સર્વધર્મ સમભાવ રીતે લઈ જવો છે. અને એટલે એનાથી એટલો જોરદાર રિસ્પોન્સ મળે છે. મારા મુસ્લિમ જે બધા ફ્રેન્ડ્સ છે, મારા મુસ્લિમ જે ફોલોવર્સ છે, એ લોકો તો મને એટલું બધું અપ્રિશિએટ કરે છે કે દીદી, તમારા જેવું કામ કોઈ જ ના કરે. ત્યાં જે વૃદ્ધો ફરે છે, ત્યાં જે અસહાય લોકો ફરે છે, એ લોકોને બી હું ઘણું લાઈક મારાથી બનતા સારા કામ, જેમ કે ખવડાવવું, કંઈક સારી વસ્તુ ગિફ્ટ કરવી, એ કરીને પણ હું સેટિસ્ફેક્શન માનું છું. અને આવા કામ કરવાથી મને એટલું બધું સેટિસ્ફેક્શન થાય છે અને સમાજને એક સારો મેસેજ મળે છે. મારા મેઇન ટોપિક્સ છે જેની પર હું અત્યારે કામ કરી રહી છું એ છે આપણા મા બાપને સાચવવાનું, આપણા જે ઘરડાઓ છે, જે વડવાઓ છે, એ લોકોને સાચવવાનું. લોકોએ ભગવાનને ક્યારેય નથી જોયા, પણ મા બાપ જ આપણા ભગવાન છે, એટલે એ લોકોને સાચવવા એ આપણી મેઇન જવાબદારી છે. બીજું કે જે હિન્દુ મુસ્લિમની સદભાવના છે, જે હિન્દુ મુસ્લિમ સમાનતા છે, એ આગળ વધે અને આપણે હળી મળીને રહીએ અને કંઈક સારા દેશ માટે કામ કરીએ, એ એ વિચાર સાથે હું બેનર બનાવું છું. અને બીજું કે દીકરીઓને કેવી રીતે સશક્ત કરવી, નારીઓને કેવી રીતે સમાનતા લાવવી, એની પર પણ હું બહુ જોરદાર કામ કરી રહી છું. અને હા, મારું આ બધું કામ કરવું એટલા માટે મહત્ત્વ મને કહેવાનું પસંદ કરીશ કે આનાથી મારે જે ચાઇલ્ડ એજ્યુકેશન છે આખા ઇન્ડિયામાં ફ્રી લાવવાનો મારો વિચાર છે. કોરોના દરમિયાન મારું ઇન્સ્ટાગ્રામ, મારું વોટ્સએપ, મારું ફેસબુક બધું જ હેક થઈ ગયું હતું અને એટલી સારી મને અમદાવાદ સાયબર ક્રાઇમ તરફથી એટલી સારી સેવા આપી કે પોલીસના સાહેબ મારા ત્યાં આવીને અને મારું જે હેક થયેલું અકાઉન્ટ છે એ ફ્રી કરી આપ્યું અને એમણે મને સાયબર વિશે ઘણી સારી સમજણ આપી. એના થ્રુ મેં લોકો સુધી અવેરનેસ પહોંચાડવાનું કામ કર્યું અને કેવી રીતે કેસ બને છે, કેવી રીતે બહાર આવવું, એ થ્રી એ થ્રુ મેં લેડીઝને, ઘણી બધી લેડીઝને સારો લેક્ચર આપવાનું ચાલુ કર્યું અને ઘણી બધી જગ્યાએ હું સાયબર અવેરનેસના કામ કરતી થઈ.